નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 25મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. કોર્સ અને ઓફર સંબંધિત માહિતી જોઈતી હોય તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. શરૂ કરીએ આપણા આજના 25મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. હાલમાં જ અંતિમ પંઘાલ એમણે કયા દેશમાં યોજાયેલ વર્લ્ડ રેસલિંગ ચેમ્પિયનશિપ છે એમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે? જો અંતિમ પંઘાલ એકમાત્ર એવી ખેલાડી છે કે એમણે વર્લ્ડ રેસલિંગ ચેમ્પિયનશિપ જે થાય છે એમાં ટોટલ 2 મેડલ મેળવ્યા ભારત માટે. એ વાત અલગ છે કે બંને બ્રોન્ઝ મેડલ છે, બરાબર. એક ગયા વર્ષે 2023માં મેળવ્યો, સોરી 2024માં, અને એક અત્યારે 2025માં. લગભગ 2023નો જ હતો અને 25. ક્લિયર? તો અંતિમ પંઘાલે અત્યારે કયા દેશમાં યોજાઈ હતી? આ ક્રોએશિયામાં યોજાઈ હતી. તો ઓપ્શન સી આપણો જવાબ છે. હાલમાં જ અંતિમ પંઘાલ છે, ઓકે, વર્લ્ડ રેસલિંગ ચેમ્પિયનશિપનું પહેલા તો આયોજન ક્યાં થયું? 2025 વાળી ક્રોએશિયાના ઝગરેબ ખાતેથી. એમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે કઈ કેટેગરીમાં? તો કે 53 કિલોગ્રામની કેટેગરીમાં. આ પહેલા એમણે સર્બિયામાં યોજાયેલ જે ચેમ્પિયનશિપ હતી એમાં પણ એમણે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. એ 2023ની વાત છે, ઓકે. અને એ પહેલા 2019માં જે વર્લ્ડ રેસલિંગ ચેમ્પિયનશિપ થઈ હતી એમાં ભારતના દિગ્ગજ ખેલાડી વિનેશ ફોગટ એમણે પણ બ્રોન્ઝ મેળવેલો છે. ટૂંકમાં ત્રણેય ખેલાડીઓ એમાં વર્લ્ડ રેસલિંગ ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેળવેલો છે. ક્લિયર? સોરી, ત્રણેય તો નહીં પણ બે, ઇવેન્ટ ત્રણ થઈ. ક્લિયર? ખ્યાલ આવી ગયો? તો બધામાં આપણને કયો મેળવ્યો છે? બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. અને બે મેડલ લાવનારા એક ખેલાડી થઈ ગયા આપણા અંતિમ પંઘાલ. વિશ્વ નદી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવશે? તો આ જે સપ્ટેમ્બર મહિનાનો ફોર્થ સન્ડે હોય છે, ચોથો રવિવાર, ત્યારે ઉજવાય છે. આ વખતે 28 સપ્ટેમ્બરે આવશે. આન્સર આવશે ઓપ્શન બી. તો હાલમાં જ 25 સપ્ટેમ્બરના રોજ વિશ્વ નદી દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. ઓકે, 25 નહીં, સોરી, 28 સપ્ટેમ્બરના રોજ છે, બરાબર, કરવામાં આવશે. આવી હતી નહીં, આવશે. ક્લિયર? તો આને વર્લ્ડ રિવર ડે પણ કહેવાય. સપ્ટેમ્બર મહિનાના ચોથા રવિવાર આ દિવસ ઉજવાય છે. આવો જ એક મળતો જુલતો દિવસ છે જેનું નામ છે International Day of Action for River. આ 14મી માર્ચે ઉજવીએ છીએ. વિશ્વની સૌથી લાંબી અથવા તો મોટી નદી પૂછે તો એ નાઇલ છે, અને ભારતની સૌથી લાંબી ગંગા છે, ગુજરાતની સૌથી મોટી નર્મદા છે. ઓકે, આ યાદ રાખવાનું છે, બધા પોઈન્ટ અગત્યના છે. 25 સપ્ટેમ્બરે કોની જન્મ જયંતિને આપણે અંત્યોદય દિવસ તરીકે ઉજવીએ છીએ?
તો અંત્યોદય દિવસ કોની જન્મ જયંતિને ઉજવીએ છીએ આપણે? સરદારસિંહ રાણા તો કે નહીં, શ્યામજી કૃષ્ણ વર્મા પણ નહીં, નરેન્દ્રભાઈ મોદી પણ નહીં, તો કોણ છે? પંડિત દીનદયાલ ઉપાધ્યાય. ઓપ્શન સી આપણો આન્સર થશે. આમના નામ ઉપર કંડલા જે પોર્ટ છે, બરાબર, કંડલા બંદર કયો કે પોર્ટ કયો, તેનું નામ રાખવામાં આવેલું છે પંડિત દીનદયાલ ઉપાધ્યાયના નામથી, બરાબર. તો હાલમાં જ 25 સપ્ટેમ્બરે અંત્યોદય દિવસ ઉજવાયો છે. પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિને આપણે અંત્યોદય દિવસ તરીકે ઉજવીએ છીએ. આવા જ અમુક મહાપુરુષોની જન્મજયંતિ યાદ કરાવી દો. મહાત્મા ગાંધીની જન્મજયંતિને આપણે અહિંસા દિવસ તરીકે 2 ઓક્ટોબરે ઉજવશું. જવાહરલાલ નહેરુની જન્મજયંતિને આપણે 14 નવેમ્બરે ઉજવીએ છીએ બાલ દિવસ તરીકે. અટલ બિહારી વાજપેયીની 25 ડિસેમ્બરે આવે છે, એને આપણે રાષ્ટ્રીય સુશાસન દિવસ કહીએ છીએ. સરદાર પટેલ 31 ઓક્ટોબરે આવે છે, એને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ. સ્વામી વિવેકાનંદ એ રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવાય છે, સોરી, હા, એમની જન્મજયંતિ રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે, અને ક્યારે હોય છે? 12 જાન્યુઆરી. અને મેજર ધ્યાનચંદ એમની જે જન્મજયંતિને આપણે ખેલ રત્ન દિવસ તરીકે અને રાજીવ ગાંધીની જન્મજયંતિને આપણે રાષ્ટ્રીય સદભાવના દિવસ તરીકે ઉજવીએ છીએ. આ બધા પોઈન્ટ યાદ રાખવાના છે. નુઆખાઈ મહોત્સવની ઉજવણી કયા રાજ્યમાં કરવામાં આવેલી છે? તો નુઆખાઈ ઓડિશાનો તહેવાર છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. બેઝિકલી જે નુઆખાઈ મહોત્સવ શું છે? નવું જે પાક થાય છે તો એ રાંધીને ખાવાનો આખો તહેવાર છે. નુઆનો અર્થ નવું, ખાય એટલે કે ખાવું, તો આખો નવી ઉપજ ખાવાનો, એનો નવી ઉપજમાંથી સ્વાદિષ્ટ ભોજન બનાવીને એને ખાવાનો તહેવાર છે નુઆખાઈ મહોત્સવ. ઓડિશા રાજ્યમાં ઉજવાય. ઓડિશામાં ખાસ કરીને પશ્ચિમ જિલ્લાઓ છે ઓડિશાના, ત્યાં આ તહેવાર વધારે ઉજવાય છે, બરાબર. આ તહેવારને ઉજવણીના ભાગરૂપે જે પહેલી ઉપજ હોય છે એ અધિષ્ઠાત્રી દેવી સલેશ્વરીને આનો જે પણ કઈ પાક છે એ બનાવીને ચડાવવામાં આવતા હોય છે. બીજી વસ્તુ, કઈ તિથિમાં ઉજવાય છે? તહેવારો મોટે ભાગે તિથિના અવસર ઉપર ઉજવાતા હોય છે, કોઈ તારીખ ફિક્સ ના હોય. તો ભાદરવા સુદ પાંચમના દિવસ ઉપર દર વર્ષે આ દિવસ ઉજવાય છે. ક્લિયર? હાલમાં જ વિદેશી રોકાણકારો છે એને આકર્ષિત કરવા માટે સ્વાગત એફઆઈ કોણે શરૂ કર્યું છે? સ્વાગત એફઆઈ આ સેબીએ શરૂ કર્યું છે. ઓપ્શન બી આપણો જવાબ છે. હાલમાં જ વિદેશી રોકાણકારોને આકર્ષિત કરવા માટે સેબી દ્વારા સ્વાગત એફઆઈની શરૂઆત કરવામાં આવી છે. સ્વાગતનું પણ પૂરું નામ છે, સેબીનું પણ પૂરું નામ છે. સેબીનું યાદ રાખી લે, Security and Exchange Board of India. સ્વાગતનું પૂરું નામ છે Special Window for Attracting Global Access to Trading Foreign Investor. Specially FI એટલે કે ફોરેન ઇન્વેસ્ટર માટે શરૂ કર્યું છે સ્વાગત પોર્ટલ. સ્વદેશી જે વિદેશી રોકાણકારો છે સરળતાથી એક સાથે રોકાણ કરી શકે એવી તક મળે છે આ પ્લેટફોર્મ પર એમને, બરાબર. અને રજીસ્ટ્રેશન પ્રક્રિયા પણ ઝડપથી પૂર્ણ થાય એ માટેનું આખું પ્લેટફોર્મ છે. સેબીની સ્થાપનાની વાત કરીએ તો 1988માં સ્થાપના થઈ, એક્શનમાં આવ્યું 1992માં, પણ સ્થાપના પૂછે તો 88. અને હેડક્વાર્ટર ક્યાં છે? મુંબઈમાં. મુંબઈમાં બીજા કોનું છે? આરબીઆઈનું છે અને બીસીસીઆઈનું પણ છે. ક્લિયર?
હાલમાં જ કયા દિગ્દર્શકની ફિલ્મ જેનું નામ છે હોમ બાઉન્ડ એમને ઓસ્કરની ઓફિશિયલ એન્ટ્રીમાં પસંદગી પામી છે મૂવી? તો ઓસ્કરની ઓફિશિયલ એન્ટ્રી જે છે એમાં પસંદગી પામી છે હોમબાઉન્ડ. આના ડાયરેક્ટર કોણ છે એવું ક્વેશ્ચન છે, તો નીરજ ઘાયવાન આના ડાયરેક્ટર છે. ઓપ્શન સી જવાબ બનશે. હાલમાં જ નીરજ ઘાયવાનની ફિલ્મ હોમબાઉન્ડને 2026ના એકેડમી એવોર્ડ, એકેડમી એવોર્ડ એટલે કે ઓસ્કર એવોર્ડ, ક્લિયર, તેના માટે અધિકૃત એન્ટ્રી તરીકે એને માન્યતા મળી છે, ઓફિશિયલ એન્ટ્રી તરીકે માન્યતા મળી છે અથવા તો પસંદગી પામી છે. આ હોમબાઉન્ડ એવી ફિલ્મ છે જેને કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં પણ સ્થાન મળ્યું હતું. યુએન સર્ટેન રેગર્ડની કેટેગરી જે છે એમાં એ પસંદગી પામી હતી. ટોરેન્ટો ફિલ્મ ફેસ્ટિવલમાં પણ એ પ્રદર્શિત થઈ હતી આ ફિલ્મ, બરાબર. ફિલ્મની લેંગ્વેજ હિન્દી છે, તેના ડાયરેક્ટર નીરજ ઘાયવાન છે, એ યાદ રાખશો. ઈ ગવર્નન્સ 25 ઉપર 28મું રાષ્ટ્રીય સંમેલન ક્યાં થયું? આ વિશાખાપટ્ટનમમાં થયું, આંધ્રપ્રદેશ ખાતે. તો હાલમાં જ છે આ ઈ ગવર્નન્સ ઉપર છે 28મું રાષ્ટ્રીય સંમેલન છે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે કરવામાં આવેલું છે. ઓકે, સંમેલનનું મુખ્ય આયોજક છે એ ડીએઆરપીજી છે, બરાબર. એને આનું આયોજન કર્યું છે Department of Administrative Reform and Public Grievances, બરાબર, એમના દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે, બરાબર. Digital India and end to end grievance transformation છે, આ એની થીમ છે, ઓકે, 2025 માટેની. બાકી આ જે સંમેલન થયું એના અંતર્ગત જ નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ પણ આપવામાં આવેલા હતા. સંમેલનનો મુખ્ય હેતુ શું? તો કે જે શાસન છે એના કાર્યમાં ટેકનોલોજી, એઆઈ, ડિજિટલ સેવા બધામાં પારદર્શિતા લાવવી, બરાબર, ટ્રાન્સપરન્સી લાવવી અને સામાન્ય નાગરિકની જે સુવિધાઓ છે, સેવાઓ છે, સરકારી સેવાઓ, એને ઝડપી અને સરળતાથી સામાન્ય નાગરિક સુધી પહોંચે એ બધું સુનિશ્ચિત કરવું, એ બધું આનો મુખ્ય હેતુ હોય છે. 2000 આ તો 28મી વાત થઈ, બરાબર. 27મું જે સંમેલન હતું 2024માં થયું હતું, એ ક્યાં થયું હતું? મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ યાદ રાખજો. આવી જઈએ હવે એક વાક્યના ક્વેશ્ચન ઉપર. તેમાં સૌથી પહેલો ક્વેશ્ચન આવી ગયો છે આપણી સામે સ્ક્રીન ઉપર કે ઓઇલ ઇન્ડિયા દ્વારા ખનિજોના અન્વેષણ માટે છે અને એના વિકાસ માટે કોની સાથે કરાર કરવામાં આવે છે? તો oil India Hindustan copper limited સાથે આ માટે કરાર કરેલ છે, ખનિજોના અન્વેષણ અને એના વિકાસ માટે. કયા દેશના રાષ્ટ્રપતિએ H-1B visa જે છે એના ઉપર 1 લાખ ડોલરની ફી લેવાની જાહેરાત કરી છે? તો 1 લાખ ડોલરની ફીની જાહેરાત અમેરિકાએ કરી છે. ઓકે, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા આ H-1B visa છે એના ઉપર 1 લાખ ડોલરની ફી લેવાની જાહેરાત કરવામાં આવેલી હતી. ભારત અને કયા દેશ વચ્ચે ફ્રી ટ્રેડ સમજૂતી માટે કરાર કરવામાં આવે છે? તો આ માટે ભારત ન્યુઝીલેન્ડ વચ્ચે કરાર થયા છે. કયા દેશે પેલેસ્ટાઇનને એક દેશ તરીકે માન્યતા આપી છે? બ્રિટન આપી છે, અગાઉ ફ્રાન્સે પણ આપી હતી. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ભારતના યુપીઆઈ ડિજિટલ પેમેન્ટ માટે વૈશ્વિક મોડલ, ડિજિટલ પેમેન્ટ માટેનું એને વૈશ્વિક મોડલ ગણાવ્યું છે? આપણું જે યુપીઆઈ જે છે, ઓકે, એને ડિજિટલ પેમેન્ટનું વૈશ્વિક મોડલ ગણાવ્યું છે. કઈ સંસ્થાએ કીધું છે આવું? આઈએમએફે કીધું છે, ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ.
હાલમાં જ ભારત અને યુએઈ વચ્ચે ઉચ્ચ સ્તરીય સંયુક્ત નિવેશ કાર્યબલની 13મી બેઠકનું આયોજન ક્યાં થયું? આ યુએઈના અબુધાબીમાં જ કરવામાં આવ્યું હતું. હાલમાં જ કયા દેશમાં આવેલો ટાઇફૂન, જેનું નામ છે મિતાંગ, બરાબર, આ નામનું વાવાઝોડું આવ્યું હતું? ચીનમાં આવ્યું હતું. એપીજે અબ્દુલ કલામ સાયન્સ સિટીનું ઉદ્ઘાટન ક્યાંથી થયું? આ બિહારના પટનામાંથી કરવામાં આવેલું. ક્લિયર? એક ફિલ્મ રિલેટેડ ક્વેશ્ચન છે કે Ajay the untold story of Yogi, આ ફિલ્મ રિલીઝ થઈ છે. આ કોની છે? આ અજય મેંગીની ફિલ્મ છે. પીબી બજંત્રી એમનું કઈ હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે નિયુક્તિ થઈ છે? તો એ પટના હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ થયા છે. શપથ લેવડાવ્યા આરિફ મોહમ્મદ ખાન ત્યાંના રાજ્યપાલ. આમ થાય હાઈકોર્ટના જે ચીફ જસ્ટિસ હોય એને શપથ કોણ લેવડાવે? રાજ્યપાલ જ લેવડાવે. એશિયાનો સૌથી મોટો rail operational command centre, okay, આનું અનાવરણ કયા સ્થળે થયું? આ ગુજરાતના અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે. તો આન્સર આવશે ગુજરાતનું અમદાવાદ. સ્ટાર વાળો ક્વેશ્ચન છે, યાદ રાખજો, પૂછાઈ શકે એવું છે. ચાલો, આ સાથે 25 તારીખમાં રજા લઈએ, બરાબર, અને મળીશું 26મી તારીખના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.